ચિંતા ખેતરમાં થોડું ધ્યાન રાખો અને મારે એકલા ઉપર બધું છે ખેતરનું, મને કાઢવું પડે છે ને તમારે ખેતરમાં આવવું પડે.
તો કાકા હું ધોન તો રાખું.
ધ્યાન રાખી મેળ ના આવે, મજૂરી કરવી પડે, પાવડા કૂટવા પડે, એમને મેળ ના આવે.
હા તો મજૂરી કરું છું તો કોઈ તો કરું તો શું નહીં
શું મજૂરી કરે છે? તો એક પાળી નાખીને જતા રહે ભાઈબંધો ભેળો રવડવા, આખો દાડો રવડ રવડ ના કરવાનો, થોડો ટેકો કર.
સારું લાગે પણ
થાક લાગે, એક પાવડા કૂટવા દે થાક લાગે છે.
કાકા તમે તો આવડે, અમને તો ના આવડે, અમે તો હજી
ના જેમ આવડે, હું નહીં હોતો તાર કને જે તને એવું લાગે કે મને હારે ઓછું ફાવે છે, મન કે હું કને રહેું તારા જોડે.
ના આવડે.
અને હોભળ, આપણે સવારે વહેલું જવાનું હે ફૂલ તેરવા બાના સિદ્ધપુર.
હા શું આગળ મને લઈ જાઓ ને
હોવે હોવે લઈ જાઓ, લઈ તો જવાનું છે ને, તો તને મેલીને જાઓ ભાઈ.
તો હું આવશું પાછો. ના હું પેલા ચકડોળ નો બેસું.
ચકડોલમાં બેહારશો, બધે બેહારશો.
હા
અને હોભળ, તું કડવા બાન કહેતાય અને હું તો ડોમરાજીને અને કરશનજીને કહું કરું હો.
હા સારું તો
અને ભાઈબંધ જોડે રસ્તામાં બેસી ના જાતો.
ના હું ચોઈ ને બે હું કઈ આવશું તો.
હારું હટ આવજે પાછો હો.
સારું
હું તો કરશનજીને અને ડોમરાજીને તો કહું કરું. હા ભેળા થાય તો ફટાફટ કહું કરું કે આટલું મારે ઉષાટ મટે.
ઓય ખાવા બીજું ખાઈને ઘડી વાર બેહું, પછી કીધું ઊંઘું કરો. આખો દાડી તો કોમ કર્યું ને થાક એવો લાગ્યો હે. આ બે દાડા પાછો વરહાટ લોહી પી જાય, કોઈ કોમ ખૂજવા દે એમ નહીં, શું કરું કહો. ઘડી વાર જોઈને પછી કીધું ઊંઘું કરો, ટીવી ચાલુ કરી ઘડી વાર.
શું કરવા બા?
હા ઓહો પિંટા, રામ રામ.
મેં તો તમને જોયા નહીં. હવે બસ હું તમારા પાસે આવતો હતો.
ચેડ્યો અત્યારે રાતના? ચમ
હા અમારે સિદ્ધપુર જવાનું હોય, મારા બાએ કેવરાય કે બંધ ફૂલતે રવા જવાનું.
પેલા બા મરી જાય, પેલા બા મરી જતી કે તો ચમ તારા કાકો ના આયા
હવે એ પેલા કેવા ગયા હતા મને કે તું એને કઈ ના.
એમ?
હવે
એટલે બધાએ કીધું કે બધે કહી લીધું તમે?
બધે કઈ ના આવ્યો.
કોઈ ઠપકો આલે એવું રાખ્યું નહીં છે એમ?
ના
બે બધે બધા ભાઈ હે બધે ભાઈ કીધું ને આપડે તો બસ વાંધો નહીં, વહેલા હું આવી જાય, વહેલા હું આવી જાય, બરોબર?
બધે કઈ ના આવ્યો હું. તમે વહેલા આવી જાજો. હો હારું.
એ સારો. અને કે બાકી ના રે ઠપકો અભળે એવું ના કરવાનું પાછું, શું કીધું મેં?
ના એવું ચોય નહીં થાય.
અને આપડે તો વાંધો નહીં, તાર કાકો ને તું આવે એટલે આપણે આવી ગયું બધું, બરોબર કે?
સારું. હમ.
હળો હું વહેલા આવી જાય જે હોય હળો.
કડવું કડવું બોલતું નહીં કડવું. પિંટુડે વાત કરી કરી પિંટુડે મારું પિંટુડું ફૂલ તેરા જવાનું મન ચમ નહીં કીધું? આ ભલાજીની વાત, ભલાજી ઘરે જઈને હું કહું. આ નહીં હટતો સીધો. આ તો ભલાજી ઘરે જઈને કહી દીધું તો શું કહું? ફૂલ તેરવા જવાનું મને કોઈ લીધો નથી.
આજ તો પાવડા કૂટી કૂટી ને ઓટા આવી રહ્યા હે, ગળાની શોગન. અત્યારે એવા થાક લાગ્યો હે ને વાત છોડી મેલો એમ. આ તો ડોશીને કે પેલા તો તું સા બનાવી ને કે મને મૂડ આવે એમ નહીં. એટલે પેલા ડોમરાજીને કરશનજીને ભેળો થવું તો એને કહું પડો ને કે ભેળા થાય તો સારું, ને કે ક્ષેત્રમાં જવું પડશે મારે. તો એ ડોમરાજી એટલે આ ટોણે ડોમરાજી તમે કેમ નીકળ્યા?
અમે થોડા બહાર જયેલા હતા.
આવરા ભલાજી.
હોય
થોડા બહાર જયેલા હતા.
એવું એમ? કેમણા ગયા હતા?
હા, કાતક ના મેળે.
ઓહો હો, એકલા ને એકલા?
ના, બે ભાઈ જાય ભેગા થઈને જાય છે ને તમે એકલા?
તો અમે નતા એટલે અમને તો યાદ કરો એમ નહીં નહીં તમે
હવે મેં તમારે કોમ બીજું છે. ના ના, યાદ તો કરો તમે. એમ શું
તો હવાર ફેર તૈયાર થાવ પરા.
ચમ કાલે?
બાને ફૂલ તેરવા જવાનું છે કે?
હા, તો આવશો આપડે તો ના.
હો, આપણે તૈયાર.
તમને કીધું પાછું હો.
કોઈ વાંધો નહીં, આપણે તૈયાર. હો.
અને જો તમારું હોય ગમે એવું પ્રસંગ, તમે આઈને ઉભા રહો કે નહીં આઈને ઉભા રહેતા?
ના ના, તમે ઉભા રહ્યા.
હે અવની મારે મું હોય પાછું ખબર ને તમને?
હાલો, હાવ નહીં મળે તમે હોય.
તમારે આવવાનું છે બાબુ.
અમે આવશો ચમ નહીં આવો? આવશો કોઈ
ગાડી શું કરશો કહો તમે? હેડો પેલા તો આપણે બધે ભાઈને લઈને જવાનું, એકલા એકલા જવાનું નહીં.
ગાડી તો એક એટલે કેટલા માણસો 10-12 જેવા હશે?
એટલે તાહ પરા
8 જેવા કેમ કરો તો ઇકો જેવો કરો બરોબર.
ઇકો ગાડી હમાઈ રહ્યા શું કેવું?
હા,
હો, ઇકોમાં અમે રહ્યા.
અને પેલા કડવાને તો એને કહેવા મેલ્યા તમે.
કઈ ના બસ થાય.
હોય પેલા પિંટાને મેલ્યો તો તું કીધું કહેતા તો આપણે કીધું મારે એટલે સફર ના ખાવો પડે.
પેલા જીવનજી ભેગા ના લેતા ને, પણ હું નહીં આવું, તમે કહી દઉં ચોખ્ખું.
ના રે કેવરાવું નહીં યાર.
હવે સાચી વાત છે.
જીવનજી ભેગા આવશે ને તો આપણે આવવાનું નહીં.
ના યાર ના કેવરાવું હું, ના કેવરાવું, કેવરાવતો છું હું ગોડો. આપડે તમને ખબર હે બધા પ્રસંગો આવી આવીને એને બગાડ્યા છે, એને મૂકી ના કેવરાવું
તો આઈ જા.
હા, તો અમે આવશે હેડો.
હો.
હા,
અને દારૂ પીને રખડતા જ હોય છે, જો જો ન્યો.
મને આ તો થાક લાગે જબર, પણ તમને કેવા આવવું પડે એમ હતું. તમે સારું કે રસ્તા ભેળા થઈ અને મારે તો ક્ષેત્રમાં જ આવવું પડે ને તમે તો છે ને ઘર હોત.
કોઈ વાવેતર કરે કે નહીં?
વાવેતર તો શું મગફળી બીજી લઈ રહ્યા એમાં પલાળી હતી.
બહુ નુકસાન બહુ વસ્તીના ખેડૂત બહુ
તો
અને પા વરસાદે ચેવો પડ્યો યાર.
હવે રાજગરો આવો હે.
સારું ચમ.
હે હારામાં હારું ના રે, એક ઉદાર પાડે ને આપણે.
હા, રેડી. ના ના પાડે.
હારું તો સવારે આવજો રે, બરાબર?
કશો વાંધો નહીં, આપણે આવી જાવ.
મારે હવે તમારે ઘરે નહીં આવવું પડે.
એ સારું.
સારું આવજો.
સારું, જા દો.
તમારું બાઈક યાર સર્વિસ માંગે લાગે.
બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું છું.
તમારી યાર બાઈક એ તો આમ કરે,
બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું લાગે. સેલ બંધ કરીને ચાલુ કરો ને.
શું આમ થાય?
સેલ બંધ કરીને ચાલુ કરો.
આપણે નખાય નતું 500 નું.
500 નું પણ કેટલું ફર્યા આપડે તો. આખો બના કરો પણ
થાય ચાલ.
ઘરો ઘરો
એટલે અમે નહીં ઠર્યા,
તમે આવો, તમે આવો, આવો.
એટલે આ તો ઉડી ગયા અમને મેલીને.
ઠરી જા, ઠરી જા.
કાઢે મરી ગયા, કાઢે ઝાડ વધારે છે.
આવો આવો આવો.
કાઢે મરી ગયા ભાઈ.
વાતાવરણ બગડી છે ને હમણાં.
હા,
વરસાદ ને બરસાદ શું થઈ ગયું છે.
હાલ તો શિયાળો અને વરસાદ ને બધું એક જેવું થઈ ગયું.
કઈ ઋતુ છે એ જ ખબર નથી પડતી.
હા,
તો બરોબર છે, બરાબર.
કેટલા વાગ્યા હશે? હું તો વાગી ગયા છે.
હવ.
હવે ટાઈમ સર આવે તો તને વાગ્યા નહીં.
હો ડોમરાજી, ચમ અત્યારે તાપો?
8:45 વાગ્યા. હો કરવાની.
કરવાજી ઓરા બસ રેડી.
શાંતિ હે?
આપણે અમે સિદ્ધપુર થી આવતા નતા કે તાપણું હતું એટલે આવું થઈને આયા.
ચમ અત્યારે તાપો? તું જઈને આયા? એવું કહેવાય રહેતા નહીં બે જણા, અમને કેવું ના પડે, અમે આવો સંગાથી યાર.
મને આ ડોમરોજી કેવા આયા હતા કે હેડો સિદ્ધપુરમાં મેળામાં જતા હો.
એટલે હા હા, હળો વાંધો નહીં, કાલ જવાનું છે આપડે ભલાઈને બાને આપડે ફૂલ લઈને જવાનું છે ને તેરવા.
હોવે
તમને કીધું?
હવે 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 હવે
હોવે હોવે.
તમે તો જઈને આયા, કેટલા કીધું છે તમે?
ભલાજી કઈ ગયા એટલે રસ્તામાં મને ધક્યા હતા.
હોવે તેમ
આપણે કાલે ફેરથી આવશો.
તો ચાલે ચાલે વળી. હું આ ખાઈને કીધું ઊંઘું ઘણી વાર, તો ઘેરો મેં તમને ભાડા વળી ગોરા એટલે.
હા, સારું થયું.
અને ટાઢી ભાળો પણ દાડે તાપ પડે ને રાતે ઢાઢ. અને સારું કર્યું તાપ કર્યો એ તમે ઉભા રહ્યા એટલે.
ઠરી જાય ઠરી જાય.
ઠરી જાય ઠરી જાય, બીજું કોઈ નહીં એમ.
બસ શિયાળો આવ્યો નહીં, ઠંડી નહીં, તાપમાં બેઠા છે.
હા બટાકા.
અરે એ ભણો પડ્યો.
ના.
ગામમાં દારૂ દારૂ પીવે છે શું આમ શીખે રે?
હમ.
ધંધા કેવું પાછું આવ્યું હોય અત્યારે? હા, વન કેને કીધું આ બાર?
હવે તો ઘેર જા પરો. હમ.
આ બીજું ગાધું લે આમ.
કાયદા પછી ભૂખો
પણ દાડી પીને ભાઈ ફર ફર ફર, બીજી વાતો જ નહીં હોતી હોલે તો.
ચડવા વાપર્યું છે નતું.
શું
મેં ટૂંકા કેટલા પાડ્યા?
તારા જેવા તો પાડા ખાઈ હતા, અમારે શું? તારા જેવા દારૂડિયા ફરી જતા બધે.
હા, ગંધ મારે છે તો.
આ દારૂ ના પીતા હોય તો કોઈ થાય?
ના હોય પર ઘેર જઈને તારે શું ખાવા આવ્યો હોય? લો હળો,
બે બે
આ બળશે મોજે પડશે મોજ. હળો હોય મને
શું વાતો કરતા હતા?
એમાં ગમે એવી વાતો કરે, તારે શું લેવા દેવા હોય?
હું જાતો હતો ત્યાં જવાનું હતું
એ તો અમારે જવાનું છે શીપુર, પેલા બાને ફૂલ લઈને જવાનું છે ભલાજીને.
તો મન તમને કીધું
હવે તારા જેવા દારૂડિયા શું કહેવાના આવે છે?
દારૂ પી પી ના રખડતા હોય તો બધાય ગઈ.
છે ભીતો છે, બતાવો છે ભીતો છે.
હા તો હાલ શું કરીને આયા?
અને હરેક પ્રસંગ બગાડે હારો, હરેક પ્રસંગ આપણે
હા અરે બગાડે.
કયો બગાડે પર્સન?
હરેક પ્રસંગ બગાડે હારે.
કયો બગાડ્યો? અમે કોઈ બગાડે નહીં પર્સન.
પણ તને લઈ જવાનું નહીં, ખાલી ખોટો તું આવ્યો નથી હાલ. પણ કીધું નહીં તેના માટે જ આપણે
અને ના પાડશો તો નહીં આવો.
આને ખબર ચી રીતે પડી જવાનું થઈ?
આ વાતો હોભળી ગયેલો. પેલા પિન્ટો મને કહેવા હતો ને એ તો.
ને ભલો થઈને આવજે મત કાલ, બરોબર?
જમ આવું પડે ને, સિદ્ધપુરનો મેળો છે.
તારે કોઈ જરૂર નહીં, બધી વિધિ અમે કરાવશું સુખ શાંતિ તું તાર.
હું કાલ નહીં પીવું.
ના રે, કોઈ પીવાય નહીં. અમે કાયમી તું કહેતો જ આવ્યો છે નહીં પીવું નહીં પીવું, આખી જિંદગી થી પીવી રહ્યો છે.
હા, આજ નહીં પીવું ને કાલ નહીં પીવું. અને તો અમુક ટાઈમે ચોક પ્રસંગમાં ભેગો થાય ને ચોક કોકને તો કે માતા કે 6 મહિને જ બંધ છે બા.
હા, 6 મહિના જ પીશે ના કાયમી ઢેસી ઢેસી ના આવે કાયમી.
આ પીધો છે. આ કાલ કાલ નહીં પીવું.
આ પીધો જ છે બાપરે.
તો બધાના પ્રસંગ જ હારે બગાડે છે ને.
કાલ નહીં, કાલ નહીં, કાલ થી બંધ.
પણ આપડે તો
કાલ
હેડજે પર હવે ખાલી ખોટો જાય.
આજ કહે છે કે કાલથી બંધ ને કાલ તો વહેલા પીને આવશે રાબા.
પીને આવશી રા પાછા ફેર.
છે ભેગા પીધું દેખાય છે ને,
હાલ શું કરીને બેઠા છે?
ગતો નહીં તો પીધો જ નહીં આજ તો.
એ પોટલી મારી ખાલી.
બસ.
ના ના, તમે નહીં પીધો, અમે પીને બેઠા છે.
મને હજી ઉઠાડે ને પછી હું જવું પડે ઘેર એમ. મને પાછું મેકાય છે પાછું.
હમ. હા, ઘેર જતો રે,
જો ઘરે જઈને સુઈ જાઓ હવે.
તારી એકલો બેસી રહ્યો હોય.
ઘરે જઈને સુઈ જાઓ.
ઘેર જતો રે.
અને આમ ખાવા ખાધું છે કે નહીં ખાધું?
ટુમડા બે
આ નથી કેવું મારે ભાઈ.
બે બે બે
હા, લે બે ઘેર જતો રે હેડ.
બે હું છું બે.
તો આ કોકને બગાડી ના આવશે, હેડ.
કાલ નહીં પીવું બે. હવે ત્રીજો કડવો
કડવો યાર.
અલા કડો બે.
અરે આવશી તો હું આવશું નહીં, તમારે ચોખ્ખે ચોખ્ખું કહું.
આ કાલ નહીં પીવું બે, કાલ હું નહીં પીવું.
મારા બેહવું નહીં, વાપરવું નહીં.
કડવો છે તમારે જેટલા નહીં કે મોટા છે તમારે.
તારે
હવે મન આલીને બોલો.
હા,
અને કોઈનું લાવ આપણે શું કામ તો પછી
ભલો થઈ ગયો.
ભલાઈ તો ઘરે છે.
તો ઘેરથી
પલંગ કેવું ના પડે મને.
તું પીવાનું બંધ કર દે, ક્યાં હીરાય તને?
કાલ નહીં આવું, કાલ નહીં આવું.
અમે જોતો અહીં નહીં તને.
હા, નહીં પીવું.
તું તો હાલ કોરા છો કે નહીં પીવું, બસ તો હવાર તો પીને આવશે.
અરે અમે બે જણા પેલા પિન્ટુ મને કહેવા આવ્યો હતો ને યાર, હોભળી ગયેલો એટલે.
આ નતું કહેવાનું.
પણ આ બધા બગડાવશે, બીજું કઈ નહીં આપણે એમ.
મેં તો ભલાજીને કીધું, મેં કીધું આ આવશે તો હું નહીં આવું.
ભલે તો નહીં કીધું હોય પણ આ હોભળી ગયેલો તેમાં. અરે આવે તો આપણે જવું જ નહીં, કેન્સલ કરી દે, બરોબર? પ્રમદાડે જા આપણે એમ કરો.
એમ કરો. હવે જો કે નોકરી ધંધો ખોતી રે, નોકરી કરવા જતા રહો હવે.
મજૂરી બીજી તો કરવી નહીં અને જે કઈ કરે એ લીખવી ઘેર
ઘણી કરી મજૂરી.
શું કરી તમે?
ચાલે ફરી ક્યાં આમ બધા ભાવી મળી.
બહુ તારો કૂવો છે મારું.
બીજા લાવો એક બીજો કોઈ કહેતા નહીં તને.
કાલ નહીં.
આ છોકરા શિકાર
એમો ને એમો કાલ ને
ઓ
આટોણા જી ચો ચો રમણ
કાલ.
ભલાજી,
ખબર ઓ ભલાજી.
ઓ ભલા
એ કાકડા
અલ્યા તઈ બેઠા હોય કણ
આટલા બધા ટોપો પાડશે હોભળતા નહીં શું એમ?
ઓય લા
રામ રામ. પિન્ટુ આવ્યો તો આપણે કહેવામાં પેલા જવાનું હોય.
આયો તો હજુ ઘરે વળે નહીં ચો રવડે એ શિખર.
હા નહીં ઘેર હા
ના
લે એ
વાતો કરતા હતા ને.
વંચમ લઈને આયા તમે.
અરે હોભળી ગયો, હોભળી જાય, હોભળી ગયેલા.
તમે બાફો એમ લાગે કોક.
ભલાજી ઉભા કરજે મને. આને
જો આ ભાળ દે.
પીધો છે એને સડાવે છે મને હારે.
એ સર રવડે તું લે. હે અરે ડોશી ગોતતા હતા તમને. અલા રેવા દો, અલા રેવા દો,
ઓ રેવાડે રેવાડે.
ઓય કોટા પૈસા જા મને બે.
અલા પણ રેવા દો, રેવા દો, બે બે હમણાં બે બે
પણ સોના ઘેર એમ
હમણાં એક થાપ મારીશ ને એટલે દોત પડી જાય ને પાપડી ખાતો કરી નાખીશ.
સોના મને ઘેર થાક પડો, પણ હું એમ ટાઈમ આવું બીજું કોઈ કહેતો નહીં તો જાણ તો હોય ભાઈ.
એ હોભળે હે આટોડા લીધો શું રવડે હે? ડોશી ઘરે ગોતતા હતા તમને?
તો કઈ ડોસી ગોતી
તો ડોશી ગોતતા હતા ચોઈ ગયા શીખર કે
મચ્છે પીતો પીતો હે
અલા હમણાં પેલા જીવતા પડશે ને.
પણ ખાઈ પીને હુઈ જતા હોય તો હું એમ કઉ છું, ખાઈ પીને હુઈ જાય તો હોય તો.
ના ચા પીધેલો હે. હજુ તો એમ કે હેરે ચા પીધો હે એમ કે હેરે હોભળત ખરી એમ કે હેરે કે ચા પીધો હે.
પણ હવે એને તો ચે ફોન છે, શું બોલે છે એ.
એટલે જીવણજી તમે તો મને લાગે શું કેવું તમારે મારે હવે?
સેટા રોજ મેકાવ છે તો.
આખી જિંદગી અમન અમન શું કહેવાનું.
પોપટ
હવે આપણે તમે રેવાડ્યો એલા રેવાડ્યો રેવાડ્યો તમે
એટલે તમે રહેવા દેજો, અલા રહેવા દો, અલા રહેવા દો, અલા રહેવા દો.
અલા એ તો દારૂ પીને બોલે છે યાર.
ઓય ચો લઈને આયા હો તમે યાર.
અમે લઈ લઈ આયા, પણ આ બધી હેડો તાપણી કરી બેઠા હતા. હેરો હેડો જતો તો ભેગો સવારો હોય
અને આપણે હવાર જવાની વાત કરી નહીં હોય,
કરી નહીં, પણ પિન્ટો મને કહેતો હતો ને, અરે હોભળી ગયા છે હેડે દાદા વાઈટમાં, એટલે હોભળી ગયેલો છે. અરે હવે આપણે એમ કહો પરું કે બંધ રાખ્યું છે, ભલે આપણે વહેલા જતા રહ્યા ઉઠી, બરોબર.
લોસા કર્યા હે ને તો.
પોપટને સમજાવું.
જો મોમો આવશે ને તો હું નહીં આવું હો.
હા અને તમે
મેં તો એમ કીધું ને પેલા એ સોગડ કરી, કીધું મોમો આવશે તો હું નહીં આવું.
અને ઓને ઓને વાપરતા મત કો તમે યાર.
તું હે ને ઘેર જતો રે ભાઈ,
એ મત પોપટ મત આજે હટ.
એ તમે સોના મોના રહેજો યાર, બોલ બોલ કરો છો આખો દાડો, કોઈ મોટાનું નાનાનું મૌન રાખતા નહીં.
હવે પગ તો ટકતો નહીં એનો, જોજો
જો તમારો
તો પછી
તમે.
પગ તો ટકતો નહીં.
આજો શું કીધું
અને હરેક આપણે જો પ્રસંગ ગોઠવો એટલે આવું કરે રે.
હા
પગ તો હમો રહેતોય નહીં.
આજો
આપણે શું કરું કે તો કાલ જાવ કે નહીં જવું હોય?
જવાનું હે ને તો ના લઈ જવા પડે ને યાર, એ
જવાનું છે ને લીધા વગર.
ના ના લઈ જાય એમ કરો, તમે લઈ જા, બરોબર, લઈ જા, લઈ
કે અમે નથી,
લઈ જાઓ લઈ જાઓ.
જાઓ, ફોન લઈ જા.
અમે નથી પોપટ.
હા આપણે તેમ તાર કહો બરો.
ના ના લઈ જા.
હોભળો અને એમ કહેવો નહીં કે તને નહીં લઈ જાઓ તને કે હમણાં આટલી બધું ફેદી નાખશે હમણાં તાપણું બાપણું તમારે કોઈ તાપ બેહવાય નહીં હાલે.
આ બધું અરે બધું બગાડીને બગાડીને ગેલ છે બધું હમણાં એ.
હોય લઈ જવાના હે તમને હો?
કાકડા લઈ ગયો.
હા હા લઈ જાઓ.
તને કીધું નહીં તમે કહો બરોબર, બરોબર કહો બરું એમ તેમ તાર.
શું કીધું? તમને લઈ જવાના હે સવારે?
હા લઈ જવા પડશે ને, જમી લઈ જવા પડે.
હવે ઘેરે સુઈ જાઓ, બરોબર.
ચોય લઈ જવા નહીં હોય ચોય લઈ જઈને અમારે આ તો હેરાન કરે અમને, પણ નહીં લઈ જવા હોય ને કોઈ.
આપણે ઇકો ગાડી કરી છે, અમે ઇકો ગાડીમાં જવાનું છે બધે.
અરે ઇકો ગાડી ના માં પડ્યો ટેમ્પો.
એટલે આવું તો ના લઈ જવરાય એ ટેમ્પુ.
હા ટેમ્પો પડ્યો,
આ ટેમ્પો લઈ જવાનો હે, હોય હોય ટેમ્પો લઈ જવાનો
આ ટેમ્પામાં લઈ જવા.
મને તો હોય હાય આજ કરે તો બધું.
હોય, એ ટેમ્પો લઈ જવાનો બધું. આ કોણ કે નહીં મોને આ
આ પેલા પોપટ ને બેહાડજો આગળ.
હા અમે બેસો.
એ તો આગળ જ બે
પોપટ ને નહીં, તમને કેબિન માથે બેહારવાના હે ઉપર અધર.
હું તો આવવાનો, મને કોણ ના પાડે, મને કોણ ના પાડે.
તમને તો કેબિન માથે બેહારવા હે. પણ
લે આપણે કશીથી મિલ્યા તો ઘેર હોય દોડ.
લડો
જો ડોસી ગોતતા હતા ઘરે.
હા અને વહેલા ઉઠજો 4 વાગે,
લડો મેલતા આવો.
હું ઉઠી જાય.
ઓય
પિન્ટુ
4 વાગે, 4 વાગે.
વેલ
થઈ ગયું, પિન્ટુ થઈ ગયું.
એ તો આવે રમવા જેલો છે દોડ.
હેડો આગળ છે.
હા 4 વાગે તૈયાર થવા પરા.
હવે કડવાજી જોજો, અરે આને લઈ જાહો તો ચમ ચમનું આપણે બધું હાસવશે એમ.
પણ અમે કીધું નહીં, પેલો હોભળી ગયો એટલે આયો રહો હોય.
એ તમારી વાત હાસી, પણ હવે લઈને ચોઈને જાઓ કેજો.
આપણે હવે ખાલી કીધું છે, આપણે ચે લઈ જાવ, આપણે વહેલા ઉઠીને ગાડી
આપણે દરેક પ્રસંગમાં આવીને હીરો પ્રસંગ આખો બગાડે આપણો.
બગાડાઈ રહ્યો એ.
હવ.
આપણે
અને સિદ્ધપુર લઈને જ્યાં ને તો આખું સિદ્ધપુર એના માથે ઊભું કરશે હીરો.
વહેલી ગાડી આવે ને આપણે લેવા રહેવા નહીં, આપણે ખાલી કીધું.
હા. હવ. એ તો હવારે ગોદડામાં પડ્યો ને આપણે નીકળી જાવ.
નીકળી જવાનું.
શું કેવું?
લે હળો તારે.
વહેલા નીકળજો એટલે ખબર ના પડે ને.
હા, એને ખબર ના પડે
લે હળો હવે વહેલા ઉઠાવાની પાછું રાત ચેટલા વાગ્યા પાછા.
અને પેલા કરશનજીને કહેજો બરોબર આવો તમે.
હા, એ તમે કેવું.
હો?
હા.
લે ઊંઘો બરાબર ચેટલા વાગ્યા પાછા આવે તો મુયા ભાડે આવ્યો.
સારું લે મને. પિન્ટાને ગોતવા આવ્યો તો યાર મુએ.
નહીં મળે એ તો બેડો છે કે આવશે રોમાં.
પિન્ટો ચો હજી સુધી આવ્યો ઘરે. સારું લો.
લે હળો મુજો હો.
હેડો તો ઘરે જવું હોય ને હવે તો.
લે હળો તો.
હેડો.